નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂત ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આપણે સૌપ્રથમ વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 651થી 1121 રૂપિયા, મહુવા માર્કેટ યાર્ડ 1000થી 1080 રૂપિયા, પાલનપુર માર્કેટ યાર્ડ 925થી 1055 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 700થી 1038 રૂપિયા, અમરેલી માર્કેટ યાર્ડ 856થી 1176 રૂપિયા, સાવરકુંડલા માર્કેટ યાર્ડ 1000થી 1100 રૂપિયા. આગળ ખેડૂત મિત્રો, આપણે વાત કરીએ કાલાવાડ માર્કેટ યાર્ડ 900થી 1040 રૂપિયા, પોરબંદર માર્કેટ યાર્ડ 935થી 1055 રૂપિયા, રાજકોટ માર્કેટ યાર્ડ 920થી 1095 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ 850થી 1000 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો હળવદ માર્કેટ યાર્ડ 850થી 1165 રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ 771થી 999 રૂપિયા. તો ખેડૂત મિત્રો, તમારી આજુબાજુના કોઈ પણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં જણાવી દેજો.